ચલો સોનલબેન, એકડી લખવા આવો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
એમ નહીં, એકડ એકો બગડ બે એમ બોલો. બીજું લેસન શું લખ્યું છે?
અને
આ કાલનો વિષય ઓલો નિમન નહીં તો રેડી. હું સહી કરી ભૂલી ગયો તો કરી નાખું. રેડી. તો એકડી છે ને, બોલો.
હા,
એક અને એકો બગડ બે બોલો.
એકડે એકો, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે બે પૂરા.
રેડી. તો આ 10 સુધી લખી છે, તો અહીં કને આ બે એકડા 11, એકડ બગડ 12, એકડ તગડ 13 એમ લખી અને વાવડો. કિંજલ બનાવો. એકડી આવડે છે? કેટલા સુધી આવડે છે? બોલો, 20 સુધી.
એકડે એકો, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ.
ચમ ભૂલ પાડો છો? ભૂલ નહીં પાડવાની. ચલો, તમારે છે ને એ ભૂલ પાડી એના બદલે 50 વખત એકડી લખીને લાવવાની, નહીં તો કાલી સોટી ઉપર છે. રેડી ને? ચલો પિયુષભાઈ આવો. તમને કેટલા સુધી એકડી આવડે હે? કેટલા?
20 સુધી.
20 સુધી આવડે છે. તો બોલો, આ તો 10 સુધી લખેલ છે, 10 સુધી બોલો.
એકડે એકો, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચ.
પોચર પાછો છગડ છયો, સાતર સાતો, આઠ આઠ, નવડે નવો, એકડી મીડી પૂરા 10. પાકી કરો, લખો. 50 વખત તમને લખવા આપવાની છે. લખો. ચાલો, તમે લખી નાખી? આ આવું લખાય? આ આવું લખાય? 20 ને બદલે એકડો લખાય? લખાય? કેમ લખ્યું છે? તમારું ખોટું પાડ્યું છે. આમ નહીં લખવાનું. ચલો, તમારે 50 વખત ને બદલે 100 વખત લખવાની છે. રેડી ને? લખી નાખો. ચલો, ફટોફટ લખજો. ચલો, ઈ લખવાનું તો મેં કાલનું આપ્યું છે. તો તારી કક્કો કોણ બોલવા આવશે? પેલા પિયુષભાઈ તમે આવો કક્કો બોલવા. આવી જાઓ, આવી જાઓ. કિંજલ બનાવો કક્કો બોલવા.
આવડે.
હા, તમને જેટલો આવડે એટલો બોલો.
ક કલમ નો ક, ખટારાનો ખ, ગ ગણપતિ નો ગ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ, સતરંગ ચ, જ જમરૂખનો જ, જ જબલાનો જ, ટપાલીનો ત, થડનો થ, દડાનો દ, દ ઢગલાનો દ, ઢ ઢોકલાનો ધ, અણાફેનો ત, તરવાલનો ત, થડનો થ, દડાનો દ, ધ ધજાનો ધ, ન નગારાનો ન, પતંગનો પ, ફાનસનો પ, બતકનો બ, ભમેડાનો ભ, મરચાનો મ,
દ દડા દ ડગલાનો ડ, પતંગનો પ, બતકનો બ, ભમેડાનો બ, મરચાનો મ કहाँ અમુક. હા, રેડી, યસ.
શણવાનો તો.
મરચા પાસે ક્યાં રમકડું કहाँ છે, લકોટો ક્યાં હે, એ બધું લખવાનું છે. પાક્કો કરો કક્કો. બીજા પત્તામાં લખતા ફાવશે ને? તો બીજા પત્તામાં પૂરેપૂરો કક્કો લખી નાખો.
રેડી ને? જલ્દી લખો, ફટાફટ લખો. કિંજલ બોલ આવી જો કક્કો બોલવા.
કાકલનો તારા ગણપતિ ચ ચકલી ચ ચ.
એ કન્ન ઘચા જો.
અરે અને
કન્ન ઘ બોલો. ચકલીનો ચ ચાથી આવે? પેલો ચકલીનો ક્યાંથી આવે? જો, ગણપતિ ના, ગણપતિની મારી ભૂલ થઈ ગઈ, સોરી. ચલો, ક કલમનો ક, ખ ઘડિયાનો ખ, ગ ગણપતિનો ગ. પછી આ ઘરનો ઘ આય આવે ને ચકલીનો ચ આય આવે ને છત્રીનો છ આવે. જમરૂ જબલું ટપાલી નો ટો, ઠળિયાનો ટો, ડગલાનો ડો, ઢગલાનો ઢો. અને પછી તરવાલનો ત બદલે વ કરી નાખ્યો છે. ચમ આ મોઢો કકો લખ્યો છે? તમે 50 વખત લખીને આવો. હું તમને કેટલી વાર કહું છું? પિયુષભાઈ, આવો ને, કે ખોટી સબ છે પાછી. જલ્દી આવો. કશું વાંધો નહીં, ના લખ્યો હોય ને તો એમના પપ્પાને ફોન કરવો પડશે. હું ફોન ઓફિસમાં મૂકીને આવ્યો છું અને પપ્પાને ફોન કરીને કહી દઉં હું. હા, બધું કહી દઉં.
કકો મને સાહેબ આટલો આવડે, મોઢે આટલો આવડે અને આવડે.
જોઈ જોઈને પૂરો કકો લખવાનો છે. કલમનો કો, કડિયાનો કો, ગણપતિનો કો, ઘરનો કો, ચકલીનો છે, છત્રીનો છે, જમરૂકનો જ. આ ચમા મોઢો લખ્યો છે? પેલો જમરૂકનો જ આવે, પછી જબલાનો જ આવે, ટપાલી આવે, છડીયો આવે, ડગલો આવે, ઢગલો. અરે, હા, ફાનિશનો કેમ આવે? કેમ તમે વચમાં આવું લખો છો? તમને ખબર નથી પડતી? હે, આજે હું હોટી નહીં લાવ્યો એટલે. ચલો, ફેરથી લખીને લાવો. ચલો, લખો, જલ્દી લખો. ત્યાં ઘડી હું મારું કામ પતાવું છું.